નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, ટૂંક સમયમાં જ આવી રહી છે 2 ઓક્ટોબર, એટલે કે ગાંધી જયંતિ, અને આપણો રાષ્ટ્રીય તહેવારમાંનો ત્રીજો રાષ્ટ્રીય તહેવાર.
હા, અને આપણા બધા બાળમિત્રો ઉત્સુક હશે ગાંધી જયંતિ મનાવવા માટે. અને આપણે જ્યારે ગાંધીજીને યાદ કરીએ ને ત્યારે એક સરસ મજાનો ચહેરો આપણા માનસ પટ પર ઉપસી આવે. નાની એવી પોતળી ધારણ કરી હોય અને પગમાં સાદી એવી ચપ્પલ હોય અને આંખમાં ચશ્મા હોય.
અને આવું સાદું વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ ખૂબ મોટા મોટા કામ કરી ગઈ.
અને જેમનું જીવન એ જ એમનો સંદેશ હતો અને એમનું સૂત્ર હતું સાદું જીવન ઉચ્ચ વિચાર. અને એમણે હંમેશા પોતાના જીવનમાં અહિંસાને અને સત્યને સ્થાન આપ્યું હતું. તો બાળમિત્રો, એવા ગાંધી બાપુ માટે એમ કહેવાનું મન થાય કે ગાંધી શબ્દ બોલતા જ યાદ આવે ને એ ચિત્ર.
આ એક લાગણીએ મન મારું થોડું દુભાય, કેમ કરીને ઉજવું જયંતિ તે ન સમજાય.
જાણકારી તો છે સૌને, કોણ હતા એ ગાંધી, મળી આઝાદી તેનાથી તે જ્ઞાન પણ ખરું જ.
સત્યને અહિંસાનું બનાવી હથિયાર એ લડ્યા, સુખ સગવડ બધું જ ત્યજ્યું દેશને ખાતર.
એક એકને મળે રોટી, કપડાં અને મકાન, તે સ્વપ્ન રહ્યું સદાય આ સીધા સાદા સાધુનું.
પણ પ્રશ્ન છે ત્યાં કે આપણે આપ્યું તેને શું? સંસ્કૃતિ કે અસ્મિતા, કંઈ ન કરી શક્યા આપણે.
ભાઈચારાની એ ભીત આપણે હાથે જ પડી. જીવનમાં શું ફક્ત બે દિવસ જ? હા, માત્ર બે જ. થશે પ્રવચનો મોટા મોટા એ ગાંધીજીને નામ. રાષ્ટ્રપિતા રાષ્ટ્રપિતા કહી સૌ સંબોધશે.
ત્યારે તો કંઈ ન કરી શક્યા, પણ હવે કરીએ, કરીએ સંકલ્પ, બનાવીએ મહાન આ ગાંધીના ભારતને. તો બાળમિત્રો, આ કવિતા આપણને ઘણું બધું કહી જાય છે કે ગાંધીજીએ જે ભારતનું સ્વપ્ન જોયું હતું અને જે સત્ય, અહિંસા અને સ્વચ્છતાના પાઠ જે મૂળમાં નાખી ગયા છે ને, એ મૂળની ઉપર આપણે વૃક્ષ ઉગાડવામાં ક્યાંક નિષ્ફળ રહ્યા છીએ. તો હવે આ પાઠને આપણે આપણા જીવનમાં અચૂક ઉતારીએ
અને સાંભળીએ આ સરસ મજાનું ગીત. બાળમિત્રો, ગાંધીજીને જેમ સત્ય અને અહિંસા પ્રિય હતા ને, એવી જ રીતે ગાંધી બાપુ સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા.
અને થોડા કેટલાક સમયથી આપણા દેશની સરકારે પણ સ્વચ્છતાનું અભિયાન જોરશોરથી ચાલુ કર્યું છે અને એ હજુ પણ ચાલુ રહ્યું છે.
અને આમ પણ બાળમિત્રો, જો આપણે સ્વચ્છ રહીએ ને તો આપણે બધાને ગમીએ.
આવો જ સ્વચ્છતાના પાઠ શીખવતો વાર્તાલાપ આજે આપણે સાંભળીએ.
આવો સ્વચ્છતાના પાઠ શીખીએ.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે ભાનુબેન ખત્રી.
નમસ્તે બાલમિત્રો. ચાલો બાળકો, આજે આપણે સ્વચ્છતા એટલે શું તે જાણીએ. સ્વચ્છતા એટલે સુઘડતા અથવા તો કહો કે ચોખ્ખાઈ, ખરું ને? એ કેવી રીતે રાખશો, શા માટે રાખવી જોઈએ તે આપણે જાણીએ. પહેલું સુખ તે જાતે નર્યા. આ કહેવત તો તમે લોકોએ તમારા મમ્મી પપ્પા કે શિક્ષકોના મોંએ સાંભળી જ હશે. એનો સાર એ કે જીવવાનું સૌથી મોટું સુખ જો કોઈ હોય તો તે નિરોગીપણું છે. જો તમે નિરોગી હશો, તંદુરસ્ત હશો તો જ પ્રગતિના સોપાન સર કરી શકશો. અને જાણો છો, નિરોગી રહેવા માટે સૌથી મહત્ત્વનું પાસું છે સ્વચ્છતા. આ એટલે કે સ્વચ્છતા એક સારી આદત છે, સભ્ય સમાજનું એક મહત્ત્વનું લક્ષણ છે. એ ભલે એક વ્યક્તિગત આદત લાગતી હોય, પણ સાચું પૂછો તો એ સમગ્ર સમાજ માટે ઉપયોગી છે. આપણે પોતે સ્વચ્છ રહેતા શીખીશું તો ઘરને ચોખ્ખું રાખીશું. ઘર સ્વચ્છ હશે તો આપણે શાળાએ જઈશું ત્યારે ત્યાં પણ ગંદકી દૂર કરવા મથીશું અને ધીમે ધીમે એમાં એવા તો પરોવાઈ જઈશું કે પછી તો જ્યાં જઈશું ત્યાં સ્વચ્છતાનો આગ્રહ રાખીશું અને ત્યારે વાતાવરણ પણ ચોખ્ખું બનશે અને પર્યાવરણને પણ નુકસાન નહીં થાય. પ્રશ્ન ચીવટપૂર્વક ચોખ્ખાઈ રાખવાનો છે. તો બાળકો, તમે સ્વચ્છતા કેળવવાના શ્રી ગણેશ સવારના જાગો ત્યારથી જ કરી શકો છો. પ્રથમ તો ઉઠતા વેત દાંત સાફ કરવા જરૂરી છે. ડૉક્ટરોના કહેવા મુજબ દાંત સાફ કરવા માટે ઉપર નીચે બ્રશ ફેરવવું, પહેલાં બહારના ભાગમાં પછી અંદરના ભાગમાં બ્રશ ઉપર નીચે ફેરવવાથી બે દાંતની વચ્ચેનો જે કચરો છે તે સાફ થઈ જશે. જમ્યા પછી પણ બ્રશ કરવાની ટેવ રાખવાથી દાંતની વચ્ચે ફસાયેલો ખોરાક સાફ થઈ જશે. નાનપણમાં દાંત દુખવાની ફરિયાદ નહીં રહે અને મોઢું દુર્ગંધ મારવાથી દૂર રહેશે. ઘણીવાર તમારી બાજુમાં બેસનાર તમારો મિત્ર વાત કરે ત્યારે તેના મોંમાંથી દુર્ગંધ આવતી હોય તો તે તમને ગમશે નહીં જ ગમે. તો દાંતની સ્વચ્છતા માટે ચીવટ જરૂરી છે. મોઢું ધોતી વખતે આંખને પણ ચોખ્ખી કરો. પોપચા ચોંટ્યા હોય તો તેને પણ સાફ કરો. કોગળા કરી બ્રશ થઈ ફ્રેશ થઈ ગયા. ત્યારબાદ લેટ્રિનમાં ગયા બાદ ફ્લશ કર્યા વિના ક્યારેય બહાર નીકળતા નહીં. ઘણીવાર આપણે ક્યાંક બહારગામ જતા રસ્તામાં જ્યારે આવી ગંદકી જોઈએ છીએ તે આપણને જરાય ગમતું નથી, તો ઘરમાં ફ્લશ ખેંચવાનું ચૂકશો નહીં. હાથ પગ સાદા પાણીથી નહીં પણ સાબુથી જ ધોવા. સાદા પાણીથી હાથ ધોવાથી ગંદકીના જંતુ દૂર ન થાય. માત્ર ત્યારે જ નહીં પણ બહારથી જેટલી વાર ઘરમાં આવો એટલી વખત સાબુથી જ હાથ ધોવાનો આગ્રહ રાખશો, ધૂળમાં રમી આવ્યા પછી પણ. શાળાએ જતા પહેલાં નાહવા જતી વખતે સાબુથી આખા શરીરની સફાઈ કરવી અનિવાર્ય છે. શરીર લૂછીને તમારો ટુવાલ ક્યાં મૂકશો? પલંગ પર, બાથરૂમમાં કે દોરી પર સૂકવીને જશો? ટુવાલ ગમે ત્યાં ન મૂકતા, દોરી પર સૂકવીને જ જશો એવી ટેવ પાડશો.
માથામાં તેલની માલિશ કરાવવાનું તો ચૂકશો જ નહીં. અને હા બાળકો, શાળાએ જતાં પહેલાં તમારા ઓરડાને વ્યવસ્થિત કર્યા વિના ચાલે જ નહીં. પ્રથમ તો તમે પલંગ પર સૂતા હો તો રજાઈ નવેસરથી સાફ કરી પાથરો અને ઓઢવાની ચાદર વીંટીને બાજુએ મૂકો. જો જમીન પર પથારી હોય તો તેને વીંટીને યોગ્ય સ્થાને મૂકો. લેસન માટેની દરેક સામગ્રી, ચોપડીઓ જો વેરણ છેરણ પડેલી હોય, બીજી વસ્તુઓ પણ એના સ્થાને મૂકો. આપણે ઘણીવાર જોઈએ છીએ કે કેટલાક બાળકોના હાથ અને પગના નખ એટલા વધેલા હોય છે કે જાણે ક્યારે કાપતા જ નહીં હોય. એની અંદર મેલ ભરાઈ જતાં નખની ટોચનો ભાગ કાળો દેખાતો હોય છે. આ તો ગંદકીનું ઘર જેવું છે. આ બાળકો જમતી વખતે રોટલી તોડતા હશે કે દાળમાં આંગળા બોળતા હશે અને પછી કોળિયું મોઢામાં નાખતા હશે ત્યારે ચોક્કસપણે નખમાંનો મેલ પણ ખોરાક સાથે પેટમાં જતો હશે. આવું થાય તો પેટની બીમારી થઈ શકે છે. તબિયત નાદુરસ્ત હોય તો ભણવાની પણ મજા ન પડે, ભણવાનો ભાર લાગે. માટે બાળકો, હાથ પગના નખ દર અઠવાડિયે નિયમિત રીતે કાપવાની ટેવ પાડશો. કદાચ એટલે જ અમુક સ્કૂલોમાં લીડરો દ્વારા આવા કાર્ય કરાવવામાં આવતા હોય છે, જે અઠવાડિયે એક વખત દરેકના વાળ નખ સ્વચ્છતાની નોંધ રાખે અને શાળા દ્વારા પણ વાલીને આ બાબતે જાણ કરવામાં આવે છે. સ્કૂલ જો બસ મારફત કે રિક્ષા દ્વારા જતા હો તો ગંદકી બસમાં કે રસ્તા પર કરવી નહીં. પીપર કે ચોકલેટ અને વેફર જેવા નાસ્તાના પાઉચ બસમાં કે રસ્તામાં ફેંકવાનું ટાળશો. વળી આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બાળકો બારી બહાર મોં કાઢીને થૂંકતા હોય છે. આ એક કુટેવ છે. આપણે પહેલા માળે રહેતા હોઈએ અને બીજા માળ પરનો પડોશી જોરથી થૂકે અને આપણા પર છાંટા ઉડે તો કેવું લાગે? આપણને ગુસ્સો જ આવે ને? તો પછી આપણે થૂકીએ અને બીજા પર પડે તો સ્વાભાવિક છે એને પણ ગુસ્સો આવે. અરે, છીંક આવે ત્યારે પણ નાક અને મોં પર રૂમાલ ઢાંકી દેવાનું ઉચિત છે. સ્કૂલ પહોંચ્યા પછી તમારે સ્વચ્છતા અને સુઘડતા માટે વધુ સજાગ રહેવું પણ જોઈએ, કારણ કે શાળા એ બીજું ઘર છે. આ એક એવું મહત્ત્વનું સ્થળ છે જ્યાં તમારું એટલે કે ભારતના ભાવિ નાગરિકોનું ઘડતર થવાનું છે. બાળપણથી જ, સ્કૂલ કક્ષાએથી જ જો સ્વચ્છતા જાળવવાની, જાતે સ્વચ્છ રહેવાની ટેવ પાડશો તો ભવિષ્યમાં તમને જ ફાયદો થવાનો છે. સ્વચ્છ અને સુઘડ રહેવાથી તમારું વ્યક્તિત્વ, દેખાવ પ્રથમ દ્રષ્ટિએ જ સામેની વ્યક્તિને ગમી જશે. શાળામાં તમારે એક જવાબદાર વિદ્યાર્થી તરીકે વર્તવું જરૂરી છે. અહીં તમે શિક્ષણ લેવા ઉપરાંત ગ્રાઉન્ડમાં રમો પણ છો. હવે જો તમે જે મેદાનમાં રમો છો ત્યાં કચરાના ઢગલા હોય તો એ ઉકરડા જેવો જ લાગશે. આવું કેમ થાય છે? દેખીતી રીતે જ શાળાના બાળકો ચોક અને કાગળના ટુકડા કે નાસ્તો કર્યા પછી વેફરના પાઉચ જેવી વસ્તુઓ જ્યાં ત્યાં ફેંકી દે તો ગ્રાઉન્ડ ઉકરડો જ બની જાય. આવું ન થાય તે માટે કચરા ટોપલીમાં જ કચરો નાખવો જોઈએ. વર્ગમાં પણ પેન્સિલની અણી કાઢતી વખતે કચરો તો ટોપલીમાં જ નાખવો રહ્યો.
ઘણા બાળકો શાળાના બગીચામાં ઉગેલા ફૂલ આડેધડ તોડીને ફેંકતા હોય છે, એ સારું નથી. તો કેટલાક વળી દિવાલ પર લખાણ કે ચિત્રામણ કરે છે. આપણી ખુદની અને આજુબાજુની સ્વચ્છતા જળવાઈ રહે એ માટે દિવાલો બગાડવી જોઈએ નહીં. ઘણા બાળકો રિસેસમાં ઘેરથી નાનકડા ટિફિનમાં નાસ્તો લઈ આવે તો ઘણા બાળકો સ્કૂલની બહાર ઊભેલી લારીઓવાળા પાસેથી ખાવાની વસ્તુ ખરીદે છે. આવા બાળકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ કે વાનગીઓ પર માખીઓ તો નથી બણબણતી ને, નહીંતર બાળકને રોગ થવાની શક્યતા રહે છે. ગંદા હાથે અપાતી પાણીપુરી પણ નુકસાન કરે છે. ઘર અને શાળા ઉપરાંત આપણે બહાર ફરવા જઈએ કે બગીચામાં જઈએ કે પછી હોટલમાં ખાવા જઈએ ત્યારે પણ આ જ વસ્તુઓનું ધ્યાન રાખવાની સાથે સાથે ખાસ કરીને બજારોમાં ખરીદી કરતી વખતે મળતી પ્લાસ્ટિકની થેલીઓ જ્યાં ત્યાં ફેંકવાથી બચવું જોઈએ. આપને તો ખ્યાલ જ હશે કે અવારનવાર અખબારોમાં એવા સમાચાર આવે છે કે આવી રસ્તે રઝળતી પ્લાસ્ટિકની કોથળીઓ ગાય ચાવી જાય છે અને એ પ્લાસ્ટિક એના પેટમાં જમા થતું જાય છે. કેટલીક ગાયોના મૃત્યુ પછી પોસ્ટમોર્ટમ કરતાં 10થી 20 કિલો જેટલું પ્લાસ્ટિક નીકળ્યું હોવાના સમાચાર પણ આપણે વાંચી ચૂક્યા છીએ. આપણે જેને માતા ગણીએ છીએ એ ગાયની આપણે જ આવી હાલત કરીએ તે કેમ ચાલે? બીજી સરસ વાત, હમીરસર આપણા ભુજનો શણગાર. આ સાલ તો મેઘરાજાએ પણ મહેર કરી. હર્યું ભર્યું પાણીથી ભરેલું તળાવ જોઈ આપણે ખુશ થઈએ. એથી પણ વધુ ખુશ થઈએ માછલીને બિસ્કિટ, બ્રેડ કે લોટ આપીએ. ફટાફટ માછલીઓને ખાતી જોઈ ખૂબ જ આનંદ અને ખુશી થાય. પણ બિસ્કિટના રેપર, બ્રેડના પાઉચ આપણે ત્યાં જ ફેંકી દઈએ એ સારું લાગે? તરત જ હવામાં ઉડતી પ્લાસ્ટિકની થેલીઓ હમીરસરમાં પડે અને તે સુંદરતા તેની જોખમાય, કેવું લાગે? શાળાના પ્રવાસની વાત આવે તો ખુશીથી ઉછળી પડો છો, ખરું ને? પણ પ્રવાસમાં ઘણી તકેદારી આપણને રાખવી જરૂરી છે. નાસ્તો કર્યો, સૌ લાપરવાહીથી ખાવા પીવાની કે નાસ્તાની કોથળીઓ, કાગળના કૂચા, કાગળની ડીશો ત્યાં ને ત્યાં જ ફેંકીને જતા રહીએ છીએ. આ બધો કચરો ભેગો કરી કોથળામાં કે ડસ્ટબિનમાં નાખવો યોગ્ય ગણાય. શિક્ષકોએ પણ આગ્રહ રાખી મોટા ડસ્ટબિનમાં કોથળામાં કચરો ભેગો કરાવી શહેરના નગરપાલિકાની કચરા ટોપલીમાં નાખી સ્વચ્છતા જાળવવાની રીત સમજાવવી જોઈએ. ઘણીવાર એવું બને છે કે ટીવી પર સારો પ્રોગ્રામ ચાલુ હોય તો તમને ત્યાં જ થાળી લઈ જમવાની ઈચ્છા થઈ જાય. જમતા જમતા નીચે ખાવાનું કંઈક ઢોળાય તો તરત જ કીડી મચ્છર તેના પર આવી જાય, તો તે યોગ્ય ન કહેવાય. નિશ્ચિત સ્થળે જમવું એ સ્વચ્છતાની નજરે જરૂરી છે. વળી જમ્યા પછી તમારી પ્લેટ અને બીજા વાસણ પણ રસોડાની સિંકમાં જ જાતે મૂકી આવશો તો તમારી મમ્મીને વધુ ગમશે. મમ્મી પપ્પા અથવા તો દાદા દાદીની થાળી પણ જો સિંકમાં મૂકશો સૌ ખુશ થશે. વડીલો પ્રત્યેનો આદર સમાજમાં જરૂરી છે.
આ બધી બાબતોનો સાર કાઢીએ તો આપણે જાતે સ્વચ્છ રહીશું અને આજુબાજુના સ્થળો, આપણું ઘર, સોસાયટી, શાળા પણ સ્વચ્છ અને સુઘડ હશે તો આખા વાતાવરણમાં તાજગી જેવું દેખાશે અને તમારું વ્યક્તિત્વ ખીલી ઉઠશે, કામ કરવાનો ઉત્સાહ વધશે અને માંદગીથી દૂર રહી શકશો. તેથી જ તો સ્વચ્છતા ત્યાં પ્રભુતાની કહેવત જાણીતી છે.
તો બાળમિત્રો, સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો ને? આવો સ્વચ્છતાના પાઠ શીખીએ. તો આ વાર્તાલાપ સાંભળીને આપણે એટલો સંકલ્પ ચોક્કસથી લઈએ કે આપણે હંમેશા સ્વચ્છ રહીશું અને જ્યાં પણ આપણે કચરો દેખાશે ને ત્યાંથી કચરો ઉપાડી અને ડસ્ટબિનમાં જ નાખીશું.
અને માત્ર ઘર જ નહીં, આપણે જ્યાં પણ જઈએ, શાળામાં જઈએ, ક્યાંય બજારમાં જઈએ, તો આપણી આજુબાજુ જ્યાં પણ કચરો દેખાય ને એ અચૂક આપણે ઉપાડી અને એને યોગ્ય સ્થાને મૂકી જ દેશું. અને આ સરસ મજાની વાત પછી તમારા જેવા જ બાળમિત્રો રુદ્ર વાળંદ અને યજ્ઞગોર Akashvani Bhujના સ્ટુડિયો પર પોતાની પ્રસ્તુતિ લઈને ઉપસ્થિત છે.
અને બાળમિત્રો, હવે નવરાત્રિ નજીક આવી રહી છે ને, તો આપણા બાળમિત્રો પણ મંડી પડ્યા છે નવરાત્રિની તૈયારીમાં. તો આવો સાંભળીએ આપણા બાળમિત્રો નવરાત્રિની કેવી તૈયારી કરી રહ્યા છે.
અને બાળમિત્રો, તમે જે આ એમની પ્રસ્તુતિ સાંભળશો ને એમાં સરસ મજાના ઓર્ગનના સ્વરો પર પોતાની આંગળીઓ નચાવી છે રુદ્ર વાળંદે અને ઢોલ પર પોતાનો હાથ અજમાવ્યો છે યજ્ઞ ગોરે. તો આવો બાળમિત્રો, સાંભળીએ રુદ્ર વાળંદ અને યજ્ઞ ગોરની પ્રસ્તુતિ.
તો બાળમિત્રો, નવરાત્રિના એંધાણ સંભળાવતી આ સરસ મજાની પ્રસ્તુતિ આપણે સાંભળી, જે રજૂ કરી યજ્ઞ ગોર અને રુદ્ર વાળંદે.
તો બાળમિત્રો, હવે નવરાત્રિ નજીક આવી રહી છે, તો તમે નવરાત્રિને આવકારવા માટે સજી ધજીને તૈયાર છો ને? તો સરસ મજાના ચણિયાચોળી, કેડિયા અને સરસ મજાના ઓર્નામેન્ટ્સ, આ બધું જ તમે ખરીદી લીધું હશે અને હવે તૈયાર હશો નવરાત્રિને આવકારવા માટે અને પગ તમારા થનગનતા હશે ઢોલના તાલે નાચવા અને ઝૂમવા માટે.
તો બાળમિત્રો, નવરાત્રિની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે 6:30 વાગ્યે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.